નવધા ભક્તિનો સાતમો પ્રવાહ છે દાસ્ય ભક્તિ. ભગવાન રામ એવું કહે છે કે જે કોઈ જીવ મારા શરણમાં આવી મને એવું કહે છે કે હે રામ, હું તારો બનીને આવી ગયો છું, તો હું એને જરૂર અભયદાન આપું છું. મારા દાસ તો અનેકો બની શક્યા છે અને અનેકો બને છે, પણ મારો દાસ જે હનુમાનજી બન્યો એના પ્રમાણમાં તો મેં હજુ સુધી કોઈ પણ સરખામણી કરવામાં આવ્યો નથી. કારણ કે દાસ તત્વ, દાસ્ય ભક્તિ કરનાર ઘણા સંતો ભક્તો હશે, તે ભક્તિ કરી આ ભવસાગરને પાર થઈ ગયા. મારી શક્તિ એમને એવી પ્રાપ્ત કરી તો આ ભવસાગરને પેલી પાર થઈ ગયા છે. પણ હનુમાનજી જે મારો દાસ બન્યો છે તે આ ભવસાગર પાર થયો નથી અને એ પરલોકમાં પણ જીવ્યો નથી. મારા પાસે એવું કંઈ માગ્યું નથી અને મેં એને આપ્યું પણ નથી. તે આ મૃત્યુ લોકમાં પ્રત્યક્ષ હાજર હજુર રહેલા છે. મારો દાસ બનનાર, જેને આખું જીવન ખરીદી આપ્યું મને, મારા જે જે કામ પડે તે કામ બધા હાથે ધરાવી દીધા છે. જે કોઈ જીવ મારો દાસ બની શકે છે અને દાસ્ય ભક્તિ તે કરી શકે છે, પણ કદાચ મારા જેવા જે કોઈ કામ આવે છે તેવા કામ તે મારો દાસ બની કરતો નથી.
પત્ની પોતાને જીવને પોતાના પતિને દાસ બનીને સેવા કરે છે, પણ પુરુષ પણ એમ ગણવા જાય તો દેહધારી છે અને જીવ પણ દેહધારી છે. તો જ્યારે બેમાંથી એક ખંડિત થાય ત્યારે પત્નીને વિધવા બનવાનું આવે છે, કારણ કે એનો સુહાગણ ચૂરો અમર નથી. પુરુષ પણ દેહધારી છે અને સ્ત્રી પણ દેહધારી છે. તો ગમે ત્યારે ને ત્યારે જીવ શરીર છોડે છે, મરે છે, ત્યારે પત્નીને વિધવા બનવું પડે છે. સંતોને એવું કહેવું છે કે જો તું તારા પતિને દાસ બનીને સેવા તે કરી છે તો પણ તારો પતિ પરમેશ્વરના રૂપમાં નથી, કારણ કે એ દેહધારી છે, દેહ તો છોડવાનો છે જ. ત્યારે મેણાએ કહ્યું છે કે હું વરું તો મારા અમર વરને વરું, કે જેથી મારો ચૂરો અમર રહે, હું વિધવા ના બનું, હું અનાથ ના બનું, હું હંમેશા સુહાગણ રહું, તો હું મારા ગિરધર વરને હું તો વરી શકીશું. ત્યારે કીધું છે એક ભજનના કાર્યમાં કે સાહેલી હું તો અમર વરને વરી, અમર વરને વરી. કારણ કે જો પત્ની એનો અમર ચૂરો જો રાખવા ઈચ્છતી હોય તો જે કોઈ પરમાત્માનો સાચો દાસ બનેલો ભક્ત હોય અને તેની તું પત્ની બને તો તારો ચૂલો અમર રહે છે, તું વિધવા ના બને, અનાથ ના બને, હંમેશા માટે તારો સુહાગણ રહે તારી પાસે. પણ જ્યારે ત્યારે સંસારી જીવ શરીર છોડીને મરી જશે તો તારે વિધવા બનવું પડશે.
ત્યારે પરમાત્માને શરણે જઈ દાસ બની અને ભક્તિ પરમાત્માની કરવી પડશે. પરમાત્માને સ્વામી બનાવવું પડશે. પરમાત્મા પોતે દાસ ના બને અને સ્વામી ના બને. જ્યાં પરમાત્મા જે સ્વામી છે તેનો કોઈ પણ દાસ તો હશે જ. તો પરમાત્માના દાસ બની અને આ સંસાર છોડીને પરલોકમાં જઈ આજે આનંદ સુખ ભોગવે છે. તો સ્વામી તો પરમાત્મા છે. સંસારમાં પત્ની અનેક સ્વામી માનીને એની દાસ બનીને સેવા નિભાવી રહેલી છે, પણ નહીં, સ્વામી તો જેને અજર અમર અખંડ અવિનાશી, કે જેનો આદિ નથી, અંત નથી, જેનું મૃત્યુ નથી, જેનું શરીર પણ નથી, તે અમરવર અખંડ રહેલા છે. તેની બાલ્ય અવસ્થા નથી, તેનો જન્મ નથી, તેની યૌવન અવસ્થા નથી, તેનું ઘડપણ નથી, તેના શરીરની કોઈ પણ એમ બોલાવે આજે તો વૃદ્ધિ થતી નથી. તો તે અખંડના માટે એનું દિવ્ય સ્વરૂપ આખા વિશ્વ બ્રહ્માંડમાં વ્યાપી રહેલું છે. તે સ્વામીના શરણમાં જઈને દાસ તત્વ સ્વીકારી લેવો જોઈએ. જ્યારે જ્યારે ભગવાનના જરૂર પડે, એવા કામ પડે, જ્યારે ભગવાને રામ રાવણના યુદ્ધની અંદર કેટલી બધી સંકટ પડી, કેટલી બધી ભીડભાડ પડી, તો પણ ભગવાનના કામો હનુમાનજીએ કરી દીધા છે. જે સમયે જે મેઘનાથે મોરસા બાણ મારી લક્ષ્મણને મૂર્છા થઈ હતી, જ્યારે સમુદ્રને ભગવાને સેતુ બાંધવા માટે કઈ શિવાલયની સ્થાપના કરવી પડી, પણ હનુમાનજી દાદાને કંઈ કોઈની સલાહ લેવા માટે કંઈ કશું કરવું પડ્યું ના હતું. ભગવાન સમુદ્રને પાર કરવા માટે, સમુદ્રને પેલે પાર જવા માટે સેતુ બંધાવવું પડ્યું. ત્યારે હનુમાનજી દાદા એક ઠેક મારીને હજારો કિલોમીટર ઋષ્યમૂક પર્વતની ઉપર રાવણની લંકા હતી, ત્યાં ઠેકીને ચાલ્યા ગયા. ત્યારે ભગવાનને સમુદ્ર પેલે પાર કરવા માટે સેતુ બાંધવું પડ્યું. કેટલી વાર સમુદ્રને એમ ગળવા જાય તો ભગવાને આજ્ઞા કરી છે કે મને માર્ગ આપી દે, મારે લંકામાં જવું છે. તો પણ હનુમાનજી દાદાને કોઈની સલાહ લેવી ના પડી, એક જ ઠેકે સમુદ્ર પાર કરી દે. કેટલી વાર એને સમુદ્ર ઓળગી નાખ્યો છે. ત્યારે એવું વિચારવામાં આવે છે કે એ જે શક્તિ રામની છે, પણ રામ પાસે જે શક્તિ છે તે રામને કામ ન આવે, કારણ કે રામની પાસે જે શક્તિ છે તે શક્તિ ભક્ત લોકો ભક્તિ કરીને તેની પાસે પ્રવેશ કરે છે. એટલે ભગવાનને હનુમાનજી દાદાને અધિક પદ આપવામાં આવેલા છે. જ્યારે આખા દિવસની અંદર ભગવાન શિવાલયની પૂજા કરે, શિવને પ્રગટ કરતા ઘણો સમય લાગી ગયો. ત્યારે શિવ પ્રકટ થઈને સમુદ્ર પર સેતુ બાંધવાની આજ્ઞા આપી છે. ભગવાન એમ કે રામ એની મુદ્રિકા લઈને હનુમાનજીને સીતાને આપવા માટે મોકલેલા. એક કુડકે જઈ અશોકવનમાં જઈને માતાને રામની મુદ્રિકા આપી દીધી અને એમની જે અમર ચૂડલાની જે નિશાની તે હનુમાનને આપી અને હનુમાનજીએ ફરી પાછી આવીને એને ધારણ કરે છે રામને. ત્યારે ભગવાનના કેવા કામ હનુમાનજી દાદો કરે છે, જે એનો દાસ બનેલો છે. ત્યારે એ મુખથી એવું બોલે છે, જ્યારે શક્તિ એને ખૂટે છે ત્યારે હનુમાનજી દાદો બોલે છે કે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, ત્રણ વાર બોલે એટલે શક્તિ એને પ્રકટ થઈ જાય છે. જ્યારે રાવણને લંકામાં એ ગયા મુદ્રિકા આપવા માટે, ત્યારે આખી લંકા એને જલાવી દીધી. અશોક વન વાટિકા ભાંગી તોડીને બધી ફનેફાટ કરી નાખી. જ્યારે ફળ તોડીને ભગવાન હનુમાનજી દાદો ખાવા ન માગતો હતો, પણ મૂળમાંથી વૃક્ષને ઉખેડીને ઝૂડી નાખે છે નીચે. ત્યારે આવું કરીને લંકામાંથી ભગવાનને આવીને બધી સમાચાર આપે છે, ત્યારે ભગવાન ખુશ થાય છે કે ધન્યવાદ છે હનુમાનજી, ધન્યવાદ છે. જ્યારે ભગવાનના શરણમાં આવી હનુમાનજી દાદા નમી પડે છે, ત્યારે ભગવાનની પ્રથમ તો એ પરીક્ષા લે છે. કોઈ સાધુ રૂપમાં ભગવાનના શરણમાં નમન કરે છે કે રામ છે કે કોણ છે, તો ભગવાનની પરીક્ષા કરીને પછી નમી પડે છે કે હે રામ, હું હનુમાનજી છું. હનુમાનજી દાદા ભગવાનના એવા કામ કરે છે. જ્યારે એમ ગણવા જાય તો લક્ષ્મણને મૂર્છા થઈ મેઘનાથના બાણથી, ત્યારે અમર ઔષધિ લેવા માટે ઋષ્યમૂક પર્વત હજારો કિલોમીટર દૂર હતો. ત્યારે ભગવાન વિચાર કરે છે કે હવે કોને હું આ કામ કરી શકાવું છું, કોણ લેવા જશે? ત્યારે હનુમાનજી દાદાએ રામની સામા બેસીને નીચું માથું નથી ઘાલી શકતા, પણ ભગવાનની સમક્ષ એની સુરતા હોય છે. ભગવાન શું વિચાર લાવે, શું કંઈ ધારણા કરે તે હનુમાનજી દાદા જોયા કરે છે. ફટ લઈને હનુમાનજી ભગવાનને કહેવા લાગ્યા, પ્રભુ શું વિચાર કરો છો? જે કંઈ હોય તે મને કહો, તે કામ હું કરી શકું છું.
હનુમાનજી અમર જડીબુટ્ટી લેવા માટે ઔષધિ ઋષ્યમૂક પર્વત પર જવું પડશે, પણ અહીંથી હજારો કિલોમીટર દૂર છે. એમ કે તું કેવી રીતના જવાનો? ના પ્રભુ, હું જાઉં, તમારી સલાહ મને હોવી જોઈએ પ્રભુ, આજ્ઞા આપો. તો એકા કુડકે હજારો કિલોમીટર ઋષ્યમૂક પર્વત પર અમર જડીબુટ્ટી હતી, ત્યાં લેવા માટે ગયા છે. ત્યારે એવો કોઈ અત્યાર સુધીની અંદર થયો નથી ને થવાનો પણ નથી. આવા કામ કર્યા તેવા કામ કોઈએ કર્યા નથી ને કોઈ કરવાનું પણ નથી. ત્યારે ભગવાને એને દાસ્ય ભક્તિનું બળ આપ્યું અને મહાશક્તિ આપી. ત્યારે ભગવાને એને કંઈ ઉપરના લોકમાં પદ આપ્યું નથી. ત્યારે ભગવાને એને અમર પદ આપ્યું અને મૃત્યુ લોકમાં મારા ભક્તોની તારે રક્ષા કરવાની. અન્ય ભક્ત થઈ ગયા છે, નરસિંહ ભક્ત થઈ ગયો, મીણાબાઈ થઈ ગઈ, બોડાણા થઈ ગયા, શંકર વલ્લભાચાર્ય થઈ ગયા, રામાનુચાર્ય થઈ ગયા, અનેક મતલબમાં ભક્તો થઈ ગયા, જ્ઞાનેશ્વરી, નામદેવજી. તો પણ આ જગતની અંદર તેમના મંદિરા નથી બન્યા અને તેમની પૂજા થતી નથી. પણ આજે તો હનુમાનજી દાદાની પૂજા થઈ રહેલી છે. ત્યારે દાસ્ય ભક્તિના આવા લક્ષણો છે. ભગવાનના તળે તળે એને કામ કર્યા છે. તો એ હનુમાનજી દાસ્ય ભક્તિને જે પામેલા પરમાત્માના પાદ અરવિંદ ચરણોની અંદર જે ભક્તિ હતી તે ભક્તિ હનુમાનજી દાદાએ લીધી છે અને તેનું જે કંઈ રહસ્ય છે એ ભગવાનને બતાવી દીધું છે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હનુમાનજી દાદા, હનુમાનજી દેવ, તારા ગુણ અને તારી જે કંઈ ઋણ છે તે ઋણ હું કેવી રીતના ચૂકવી શકવાનો? તારું ઋણ મારાથી ના ચૂકવાય. તો હનુમાનજી બેસીને સાંભા કહેવા લાગ્યા કે હરે રામ પ્રભુ, તમે આવું ન બોલો.
એ તમારી જ બલિહારી છે, તમારી જ શક્તિ છે પ્રભુ, અને તમારાથી જ હું આટલો આગળ વધેલો છું. માટે મારા અંદર કશું ના હતું, પણ મેં તમારા જે પાવની અંદર ભક્તિ પ્રકટ કરી તે મેં તમારી સેવા થકી કરી છે. મૂળ કમળમાં ભક્તિ હતી તો પ્રભુ મેં ભક્તિ તમારા થકી પ્રગટ કરી છે, અને શક્તિ તમારા અંદર હતી એ મેં તમારી ભક્તિ કરીને શક્તિ મેળવી છે, અને તમારા જે જે કામ પડ્યા તે કામ મેં એને પાર કરી લીધા છે. મને કંઈ મતલબમાં એમ ગણવા જાય તો અમર બનાવો નહીં, મને ઉપરના લોકમાં મોકલો નહીં. હું રહીશ તો હું સદાના માટે તમારા અહીં બી જે ભક્તો તમારી ભક્તિ કરનાર છે તેના કામ કાજ કરતા કોઈ વિઘ્ન આવે તે વિઘ્ન મેં હું ભાગ લઈશ, માટે મને કોઈ સ્થાન એવું આપો. ત્યારે ભગવાને એને સ્થાન કળિયુગની અંદર આપ્યું કે કલિયુગમાં તારા ગામડે ગામડે મંદિરો બંધાશે, ગામડે ગામડે તારી પૂજાઓ થશે, અને તારી વર્ષની અંદર એક હનુમાન જયંતિ ચૈત્ર માસની અંદર આવશે. માટે હનુમાનજી દેવે શરીર છોડ્યું, શરીર છોડ્યું, હનુમાનજી દાદા નાસી નથી ગયા, મરી નથી ગયા, નાશ નથી થયા, પણ હાજર હાજર આ કળિયુગની હનુમાનજી દાદા છે, છે ને છે. એની પૂજા કરનાર એની પ્રતિમા હશે તે પ્રતિમા સામું 15 મિનિટ, 10 મિનિટ, 20 મિનિટ તમે ધ્યાન ધરો બરાબર, તો હનુમાનજી દાદાની છાતીની અંદર રામ સીતાના દર્શન થાય છે. જ્યારે ભગવાન એમ ગણવા જાય તો લંકામાંથી રાવણને મારીને જાય છે અયોધ્યા, ત્યારે હનુમાનજી દાદા, સુગ્રીવ, ભરત, શત્રુ, અનેકો જુદા જુદા અંગતો બધા સમક્ષ વિભીષણ હાજર હતા. ત્યારે ભગવાન ભેટ આપે છે બધાને, પણ હનુમાનજીને ભેટ આપવાના હોય પણ ભગવાન વિચાર કરે છે કે હનુમાનજી આ ભેટ ના લે. ત્યારે સીતા માતાએ ગળામાંથી મોતીનો હાર કાઢી અને સુગ્રીવને આપ્યો. સુગ્રીવે હનુમાનજી દાદાને આપ્યો કે લેવ, સીતા માતાએ તમને ભેટમાં આ મોતીનો હાર આપ્યો છે. ત્યારે હનુમાનજી દાદા તેને હાથમાં પકડે છે અને તોડે છે અને નીચે ફેંકે છે. ત્યારે સુગ્રીવ કહે છે કે અરે હનુમાનજી દાદા, આવું ના કરો.
કારણ કે તમને કેટલો માનથી સીતા માતાએ આ મોતીનો હાર આપ્યો છે, તો એની કિંમત તમારે કરવી જોઈએ નહીં. તો હનુમાનજી દાદો કહે છે કે એમાં મારો રામ મને ના દેખાય એટલે મારે તોડીને ફેંકી દેવું જોઈએ. ત્યારે એમ ગણવા જાય તો બધા સમક્ષ હાજરમાં હતા અને કહેવા લાગ્યા છે કે હનુમાનજી દાદા કાં છે, કેમાં રામ છે? ત્યારે પોતાની મતલબમાં કળ શક્તિ વધારી અને સાટી ચીડી અને રામ અને સીતાને બતાવે છે. ત્યારે એનું નામ રામનો દાસ કહેવામાં આવે છે અને એ દાસપણાની ભક્તિ એને કરી છે અને દાસ બનીને ભગવાનનું કામ એને કર્યું છે, કોઈએ કર્યું નથી. દાસ તો અનેકો બની ગયા છે અને બનવાના છે અને બને છે, તો પણ આવો દાસ કોઈ ના બને. માટે હનુમાનજી દાદાને પરમ શક્તિ ભગવાને મેળવી છે. તે શક્તિથી આજે હનુમાનજી દાદા આ કલિયુગની અંદર હાલમાં પૂજાય છે. એની પૂજા કરનાર ભગવાનનો ભક્તો બનવો અસંખ્ય છે. ભગવાનનો ભક્ત તે બની શકતો નથી, કારણ કે ભગવાને એને ભક્તોની રક્ષા કરવા માટે કલિયુગમાં મૂકેલો છે. કંઈ બી કામ ક્રોધ મદ મોહ લોભ અહંકાર કાલ પુરુષો ખરાબ દુરાચાર્યો આવીને ભક્તોને વિઘ્ન આપે ત્યારે ભક્તો હનુમાનજી દાદાના શરણમાં જવું પડે છે. ત્યારે હનુમાનજી દાદાના શરણમાં ગયા પછી એની ભક્તિ પાર થાય, પરમાત્માની સહાય થઈ જાય છે. ત્યારે એ ભક્તો આ સંસારને પેલે પાર ઉતરી જાય છે. દાસ્ય ભક્તિના આવા લક્ષણો છે. ઔષધિ તેમાંથી લઈ કાઢીને ભગવાન લક્ષ્મણને મૂર્છાઓ આવે છે અને લક્ષ્મણને સજીવન કરે છે. જ્યારે હનુમાનજી દાદા ના હોત તો આ કાર્ય કોઈ કરી શકે તેમ ન હતું. ત્યારે ભગવાનને આવું બધું વિચારીને કહેવા લાગ્યા અને ભગવાન એને આશ્વાસન આપે છે કે હનુમાનજી, મારો પ્રિય ભક્તો, મારો પ્રિય ભાઈ ભરત છે કે જેને પાવડીની ઉપર 14 વર્ષ રાજ કર્યું.
જે મને ભરત મારો ભાઈ પ્રિય છે, એટલો પ્રિય મને તું લાગે છે, માટે હું તને અધિક માનું છું, અધિક ચાહું છું. હા, સાતમા પ્રવાહની દાસ્ય ભક્તિનો પ્રવાહ સંપૂર્ણ આ રીતે કહેવામાં આવેલો છે. હવે સાંખ્ય ભક્તિનો આઠમો પ્રવાહ છે, નવધા ભક્તિનો આઠમો પ્રવાહ છે.